તો મિત્રો જુઓ, અહીંયા હોટલે આવી ગયા જમવા માટે. અહીંયા તંદૂરી રોટલી, પનીર ટિક્કા, ડુંગળી મંગાવી દીધું છે. તો મિત્રો જુઓ, આપણે સર્વિસ રોડ ઉપર પણ ટ્રાફિક મળ્યો અને માંડ માંડ સર્કલે પહોંચી આવ્યા, જોઈ શકો છો. તો મિત્રો જુઓ, આગળ આવે છે સાબરમતી નદી અમદાવાદની અને એને પહેલા અહીંયા આગળ. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના, બપોરના 12:15 અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. અને આ જોઈ શકો છો, આ ગાડી અમારી કંપનીની જ ગાડી છે, જોઈ લો, 1110 આઈસર ગાડી છે. અને આ ગાડી મોકલવાની છે પુના, તો પુના જવાની છે એટલે આપણે આ ગાડીનું પાર્સિંગ પતી ગયું છે. તો અત્યારે આપણે ગાડી લઈને જઈએ છીએ પાર્સિંગ કરાવવા માટે આરટીઓમાં. તો અમારી આરટીઓ બની છે રિંગ રોડ ઉપર. તો એ એજન્ટ જોડે વાત થઈ તો એ એજન્ટે એવું કીધું કે તમે અહીંયા બાકરોલ ટોલ ટેક્સ ક્રોસ કરીને આગળ આવવા દો, ત્યાં જઈને આપણે પાર્સિંગ કરાવવાનું છે આઈસર. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે, ત્યાં પહોંચીએ, કઈ રીતે પાર્સિંગ કરે છે, શું હોય, આ તે રેડિયમ પટ્ટા લગાવે છે કે લાગેલા છે, એ ચલાવે છે, બતાવું તમને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, એ અસલાલીમાં બ્રિજનું કામ ચાલુ છે, હજી જોઈએ એવું કામ થતું નથી અને કામ પત્યું નથી હજી. અને ચોમાસું પણ આવી ગયું એટલે કામ થાય ન થાય એવું બધું, એના હિસાબે આટલામાં ટ્રાફિક પણ રહેશે અને રસ્તા પણ ખાડાવાળા થઈ ગયા છે. એટલે આવું બધું રહેવાનું. તો આપણે વધીએ આગળ. તો મિત્રો જુઓ, અહીંયા આવી ગયા પાર્સિંગ કરાવવા માટે અને અહીંયા આ રીતનું છે પાર્સિંગ કરવાનું. આ ફેરનું જે પાર્સિંગ કરવાનું છે બહુ અલગ જ જોયું મેં, નહીંતર દરેક જગ્યાએ એવું હોય કે એમના માણસો આવે, ઇન્સ્પેક્ટર આરટીઓ સાહેબ આવે, એ આવીને ગાડીનું ઇન્સ્પેક્શન કરે, લાઇટો, સાઈડ લાઇટ, આ તે બ્રેક, હેન્ડ બ્રેક બધું ઓકે છે એવું ચેક કરી અને પછી નીકળી જાય. પછી એ ગાડી પાસ કરી, આપણો આરટીઓ એજન્ટ હોય એ આપણા કાગળિયા પાસ કરીને લઈને આવે. પણ આથી ફેરનું જે પાર્સિંગ કરાવવા આવે એ કંઈક અલગ જ ટાઈપનું છે. તો આની અંદર ગાડી રાખવાની હોય એવું કંઈક હોય છે. અને આપણે પાછળ પટ્ટા પણ નહોતા લગાવ્યા, તો આપણે પણ આવા લાલ લાલ પીળા પટ્ટા લગાવી દીધા, જેની પ્રાઇસ અહીંયા આગળ લીધી 900 રૂપિયા. તો હું બતાવું તમને, જો આ પટ્ટા આપણે નહોતા લગાવેલા, લગાવેલા જ હતા પણ મતલબ આછા થઈ ગયા હતા, તો એ કે આ વેલિડ ના ગણાય એટલે આવા લગાવ્યા નવા 3Mના પટ્ટા આવે, ઓરિજિનલ રેડિયમ, 800 રૂપિયા લીધા.
તો હવે જઈએ અંદર, એ કે પછી લાઈન ટુ લાઈન ગાડીઓ જાય છે. તો જોઈએ હવે આપણો નંબર ક્યારે આવે છે, પછી આપણે અંદર લઈને જવાનું છે ગાડી. પછી જોઈએ કેમનું પાર્સિંગ કરે છે આ તે બતાવું તમને. અને આ ગાડી પણ મિત્રો આપણી કંપનીની જ છે, એટલે આ ગાડી લઈને આપણે આજે આવ્યા છીએ પાર્સિંગ કરાવવા માટે. બાકી આપણે તો પરમિનન્ટ જે ચલાવીએ છીએ આઈસર જ છે આપણું, પણ એ ભરાઈ નથી આજે, તો આ ગાડી લઈને આવ્યા છીએ. અને આ ગાડી લઈને જવાનું છે પૂના. તો જોઈએ હવે બીજો ડ્રાઈવર જશે કે કોણ મોકલવાના છે ખબર નથી હજી કોઈ. તો આપણે અત્યારે તો પાર્સિંગ કરાવીને કાગળિયા ઓકે કરવાના છે ગાડીના. તો હવે જોઈએ ક્યારે અંદર લગાવે છે ગાડી, પછી બતાવું તમને. તો મિત્રો જુઓ, આપણે પાર્સિંગ કરાવીને નીકળી આવ્યા. આ છે બાકરોલ ચોકડીનું સર્વિસ રોડ. તો અહીંયા આગળથી આપણે હાઈવે ઉપર લેવાની છે રિંગ રોડ બાજુ. અને મિત્રો અંદર એવું હતું કે વિડીયો ઉતારવાની તો વાત દૂર છે, પણ અંદર ડ્રાઈવરને પણ ગાડી જોડે નહીં ઊભું રહેવાનું, એવું આ લોકોની કન્ડિશન છે. એટલે આપણે બહાર નીકળી જવાનું, પછી એ લોકો ઓકે કરીને અને એ લોકો ગાડી આપવા આવે બહાર એમના માણસો, એવું હતું. એટલે હું અંદરનું કશું બતાવી ન શક્યો, કેમ કે મને જ ના ઊભો રહેવા દીધો તો હું શું તમને બતાવતો. એટલે હવે અહીંયાથી વધીએ આગળ, ગાડી પહેલા બહાર કાઢી લઈએ હાઈવે ઉપર. તો મિત્રો જુઓ, આપણે આવી ગયા સર્વિસ રોડ ઉપરથી રિંગ રોડ ઉપર, મેન હાઈવે ઉપર. ત્યાં ચઢાવવાનું થોડું બહુ કેવરાવે એવું હતું અને વરસાદ પડી ગયો હતો, એના હિસાબે જમીન પણ થોડી લીલી હતી, એટલે પાછળના ટાયરો સ્લીપ મારતા હતા. તો આપણે અત્યારે જસ્ટ પહોંચી આવ્યા બાકરોલના ટોલ પ્લાઝા ઉપર અને આપણે કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે અસલાલી. તો મિત્રો તમારી બાજુ વરસાદ કેવો પડે છે એ કમેન્ટ કરીને કહેજો. અને આ બાજુ વરસાદના હિસાબે સાબરમતી નદીમાં પાણી કેટલું છે એ પણ તમને બતાવું. તો આ ટોલ વધે પહેલા આગળ બાકરોલ ટોલ પ્લાઝા. ડ્રાઈવરને નસીબમાં લાલ દુપટ્ટા કરતા લાલ બત્તી જ વધારે આડી આવે છે ત્યાં. તો જુઓ બાકરોલ ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો. તો વસુલીભાઈ આયા નથી, નહીતર અહીંયા ગાડી પડી હોય વસુલીભાઈની. અને આ બધા અહીંયા ચા પાણી કરવા ગાડીઓ રાખી દે, અહીંયા ટ્રાફિક કરી કાઢે છે સાંજના. તો હવે બધે આગળ મિત્રો, અને તમને સાબરમતીમાં પાણી આવ્યું છે કે નહીં મને નથી ખબર, હું પણ હમણાંનો નથી આવ્યો, તો બતાવું આગળ પાણી છે કે નહીં. તો મિત્રો જુઓ, આગળ આવે છે સાબરમતી નદી અમદાવાદની, અને એને પહેલા અહીંયા આગળ ટ્રાફિક છે, હળવો ટ્રાફિક ચાલે છે, એટલે ધીમે ધીમે ચાલે જઈએ આપણે. અને આગળ તમને નદીમાં પાણી આવ્યું છે કે નહીં એ પણ બતાવું.
તો મિત્રો જુઓ, આપણે પોચા પગલે ગાડી ધીમે ધીમે ચલાવતા ચલાવતા ટ્રાફિકમાં પહોંચી આવ્યા સાબરમતી નદી ઉપર. તો થોડા આગળ હજુ ગાડી ચાલશે પછી તમને વ્યૂ દેખાશે નદીનો. અને આ બ્રિજ ઉપર ટ્રાફિકનું મેઇન રીઝન એવું છે કે આગળ બ્રિજનું કામ ચાલુ છે, ત્યાં ડાયવર્ઝન આપેલું છે, એના હિસાબે પણ ટ્રાફિક થાય છે. અને બીજા નંબરમાં કે રસ્તાના ખાડા પણ પડી ગયા છે વરસાદના હિસાબે, એટલે ખાડાના હિસાબે ગાડીઓ બધી ધીમે ચાલે છે, પાટા ભાગી જવાની બીકે. એટલે જો આવા ખાડા છે એના હિસાબે પણ ગાડીઓ ધીમે ચાલે એટલે ટ્રાફિક રહે. જો આ અમદાવાદ છે ભાઈ, અમદાવાદ રિંગ રોડ. અને પાણી હજુ મિત્રો એટલું બધું કઈ ખાસ આવ્યું નથી નદીમાં, બતાવું તમને. જુઓ, ખાસ એટલું બધું પાણી નથી. નહીંતર અત્યારે તો આ નદી ચારે કાંઠે જતી હોય. એટલે વરસાદ તો પડ્યો 2-3 દિવસ, પણ જોઈએ એવો વરસાદ પણ નથી પડ્યો અમદાવાદમાં હજી, અને પાણી પણ એટલું નથી ભરાણું, જોઈ શકો છો. અને મિત્રો આપણે સવારના ગાડીનું થોડું કામ કરાવ્યું, પછી પાર્સિંગ કરાવવા ગયા અને આપણે જમવાનું પણ હજી બાકી છે. તો આગળ એક હોટલ આવે છે, તો ત્યાં વ્યવસ્થિત પહેલા જમી લઈએ, પછી જમીને આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો પહેલા આગળ હોટલ આવે છે ત્યાં જમી લઈશું. તો આ બ્રિજનો ટ્રાફિક પાર કરીને પહેલા ચાલે જઈએ આગળ. તો મિત્રો જુઓ, અહીંયા હોટલે આવી ગયા જમવા માટે. અહીંયા તંદૂરી રોટલી, પનીર ટિક્કા, ડુંગળી મંગાવી દીધું છે, તો જમી લઈએ. હવે છાશ પણ આવી ગઈ, તો હવે જમી લઈએ. તો મિત્રો આપણે ટ્રાફિકમાં બહાર આવીને પાછળ આઈસર રાખ્યું હતું જમવા માટે, અને જમીને નીકળી આવ્યા અને હવે પાછી જર્ની સ્ટાર્ટ કરી દીધી. આ જુઓ બ્રિજનું કામ ચાલુ છે એટલે ટ્રાફિક આગળની લાઈનમાં ચેક કરો. આવા ટ્રાફિકમાં ડ્રાઈવર બચારા શું કર્યું મજાક આપે. હજી આગળ સર્કલનો ટ્રાફિક બાકી છે, અત્યારે સર્કલનો ટ્રાફિક મળશે આપણને, પણ આપણને નહીં મળે. આપણે સર્વિસ રોડ ઉપર ઉતારી લઈશું ગાડી. સામેનો ટ્રાફિક બતાવું તમને હજી. જો આ ટ્રાફિક.
તો મિત્રો જુઓ, પાછો આપણે એક ગાડી આગળ જતી હતી તો એને પૂછ્યું તો એને કીધું સર્કલનો ટ્રાફિક છે અસલાલી, એટલે આપણે ત્યાં આગળ ટ્રાફિકમાં ન જવાય, એટલે આપણે અહીંયાથી લઈ લેવાની સર્વિસ રોડ ઉપર, એટલે આગળ આપણને ટ્રાફિક બહુ ન મળે, તો અહીંયાથી લઈ લઈએ ધીમે રહીને. જો મિત્રો, આપણે સર્વિસ રોડ ઉપર લઈ લીધી અને આ છે રિંગ રોડનો મેન રોડ. જુઓ ટ્રાફિક અને ક્યાંથી ચાલુ થઈ એ તમે માર્ક કરજો, ચાલુ વિડીયામાં તમને બતાવું અને કેટલો ટ્રાફિક છે સર્કલનો એ પણ બતાવું. અને સર્વિસ રોડ ઉપર પણ ટ્રાફિક લાગ્યો છે. અને સર્વિસ રોડમાં ટ્રાફિક લાગવાનું કારણ એક જ કે અમારી સાઈડ વાળા ચાલવા વાળા ઉતાવળિયા સામે જતા રહે, એટલે સામે રોંગ સાઈડમાં આવતા સામા સામે ગાડીઓ થઈ જાય, એના હિસાબે જામ લાગે છે. કાં તો એટલો બધો ના લાગે, એટલે વાંધો નહીં, હવે નીકળી જઈશું. તો બતાવું આગળ તમને ટ્રાફિક. જો સર્વિસ રોડ ઉપર તો ચાલુ થઈ જાય લાઈન, અને આ બાજુનો ટ્રાફિક ચેક કરો તમે. તો આવા ઉતાવળિયા આગળ જતા રહે, એટલે અમારી લાઈન વાળા કોઈ વચમાં ના ઘૂસવા દે અને સામે ગાડી આવી જાય એટલે ટ્રાફિક કરીને મૂકી દે. અને રિંગ રોડ ઉપરનો ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. આ ટ્રાફિક ઓછો નથી મિત્રો, મિનિમમ 3 કિલોમીટરનો જામ છે રિંગ રોડ ઉપર. અને એનું મેન રીઝન ટ્રાફિકનું એવું છે કે પોલીસ વાળા આ બાજુથી આવતી ગાડીઓ જલ્દી છોડતા નથી, પેલી 3 લાઈનની ગાડીઓ જલ્દી ચાલુ હોય છે, એના હિસાબે એ બાજુ ટ્રાફિક ઓછો લાગે, આ બાજુ ટ્રાફિક વધારે થઈ જાય છે. તો જો આ મંદી ગાડી લાઈનની મંદીમાં ગાડીઓ પણ પાર્કિંગમાં પણ એટલી પડી છે, રિંગ રોડ ઉપર પણ ટ્રાફિકમાં એટલી છે. અને મંદી સમજવી કે બેકારી સમજવી કે ખ્યાલ નથી આવતો. તો મિત્રો જો આપણે રિંગ રોડ ઉપર ઉપરના રોડે ગાડી લીધી હોત ને તો ગાડી હજી આટલે પણ ન પહોંચતી આપણી, કેમ કે અહીંયા આગળ ટ્રાફિક પણ એવો લાગે છે, એટલે આપણી ગાડી એટલે પણ ન પહોંચતી. તો આટલે તો પહોંચી આવ્યા અને સર્કલ બંધ છે આગળ, એના હિસાબે ગાડીઓ ઊભી છે. તો જેમ સર્કલ ખુલે એમ નીકળી જઈશું. બાકી આ બાજુ તો બધો ટ્રાફિક ભરે ભરે જ છે, એટલે એ બાજુ તો જવા જેવું જ નથી. એટલે સારું થયું આપણને ખ્યાલ આવી ગયો તો આપણે નીચે લઈ લીધી ગાડી. તો હવે વધે આગળ અને આગળ સર્કલનો ટ્રાફિક પણ તમને બતાવું. તો મિત્રો જુઓ, આપણે સર્વિસ રોડ ઉપર પણ ટ્રાફિક મળ્યો અને માંડ માંડ સર્કલે પહોંચી આવ્યા. જોઈ શકો છો સર્કલનો ટ્રાફિક. તો અહીંયાથી બારી કાઢી લઈએ પહેલા, આગળ બતાવું તમને સર્કલ કઈ રીતે પાર કરીએ છીએ, કેટલું પાણી ભરેલું છે.
સર્કલ ઉપર પણ પાણી ભરી વાર્યા છે અને પાણીની અંદર મોટા મોટા ખાડા છે, એના હિસાબે ટ્રાફિક છે. તો હવે લાઈન બંધ છે સર્કલની, ખુલે એટલે વધે આગળ. તો જો સર્કલ પાર કરીને આવી ગયા આ બાજુ. અહીંયા પણ ટ્રાફિકની સમસ્યા, ચોમાસામાં દરેક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા વધારે જ છે. તો આપણે તો અસલાલી સર્કલ પાર કરી લીધું ધીમે રહીને ખચાખચ, કેમ કે ખાડા પણ એવા પડેલા હોય અહીંયા અને ટ્રાફિક પણ એવો હોય, અને થોડી ઉતાવળ કરવી પડે, ગાડી થોડી ન ચાહતા હોવા પણ પસડાવવી પડે એક બે ખાડામાં, તારે જઈને આપણે ગાડી નીકળી, નહીંતર હજી ટ્રાફિકમાં જ રમતા હોત. હવે વધે અહીંયાથી આગળ જઈએ સીધા આપણા પંપ ઉપર પાર્કિંગમાં. બતાવું તમને ત્યાં જઈને આપણું પંપનું પાર્કિંગ. આપણે ત્યાં જ ગાડી રાખીએ છીએ મિત્રો. તો જો આ બ્રિજ પાર કરીને આગળ ક્યાંય ટ્રાફિક હશે, હજી એક બ્રિજ બને છે ત્યાં, તો એ પણ તમને ટ્રાફિક બતાવું, નહીં તો પછી નહીં હોય ટ્રાફિક તો ચાલે જશું સીધા આપણા પાર્કિંગ ઉપર.